નમસ્કાર પશુપાલક મિત્રો અને ખેડૂત મિત્રો, હું છું બાવળિયા ગોરધન એન અને અમારી યુટ્યુબ ચેનલ Devanshi deri farmમાં બધાનું સ્વાગત છે. તો આજ આપણે વાત કરવાના છીએ અમારા ફાર્મ ઉપર કઈ રીતે ગાયોને ઓટોમેટિક સિસ્ટમ ફિટ કરેલી છે, પાણીની ટાંકીમાં આપણે ઓટોમેટિક કઈ રીતે સિસ્ટમ ફિટ કરેલી છે અને કઈ રીતનું કામ આપે છે, કઈ રીતનું ગાયોને ફાયદો થાય છે અને કઈ રીતનું એમાંથી પાણી પાણીનું લેવલ પૂરેપૂરું જળ- જળવાઈ રહેશે, પૂરેપૂરી માહિતી આપ આપણે આપવાના છીએ આ વિડીયોમાં. તો અમારા વિડીયોમાં એન્ડ તક બન્યા રહીજો અને અમારી ચેનલ આવા નવા વીડિયો અમારા જો તમને પસંદ આવે તો અમારા વિડીયોને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ પણ કરજો. જે કાંઈ ખામી રહેતી હોય એ અમારા વિડીયોમાં કોમેન્ટ પણ કરજો અને સબસ્ક્રાઈબ લાઈક તો જરૂરથી કરજો, જેનાથી અમારું પણ મનોબળ બળ વધતું રહે. તો ચાલો આપણે પહેલાં તો મિત્રો તમને અમારી ટાંકી દેખાડી દઈશું કે અમારે જે આ જે પાઇપ છે, અમારે અહીંયા નજીક પડખે વાડી છે, અહીંથી છસો સાતસો કિલોમીટર જેટલી, અહીંયાથી પાણી આવે છે. અહીંયા આપણે મોટર મૂકેલી છે, આ અંદર તમે પાણી જોઈ શકો છો. આ મોટી ટાંકી છે આપણે, આમાં અંદાજિત લગભગ મારા અંદાજ પ્રમાણે બેથી બે હજાર પચીસો લીટર જેવું પાણી હામી જતું હોય છે કે ત્રણ હજાર લીટર હામી જતું હોય તો નાની. આ પાઇપ દ્વારા આપણે વાડીએથી પાણી આવે છે. આપણે વાડી અહીંયા નજીક જ છે, અહીંયાથી હજાર ફૂટ કે હોય કે સાતસો ફૂટ હોય એવી સેટી છે, ત્યાંથી આપણે આ પાણીની પાઇપ આવે છે. તો હાલ ચાલો મિત્રો, આપણે આગળ આગળ વાત કરતા કરતા તમને દેખાડશું. અહીંયા તમે જોઈ શકો છો કે આ આ આપણે વાલ મૂકેલો છે. અહીંથી પાણી આપણે ટાંકીમાં, નાની ટાંકીમાં જાય છે, જે ગાયું પીવે છે. અત્યારે વાલ આપણે ચાલુ કરેલો છે. અહીંયાથી આપણે પાઇપલાઇન લંબાવેલી છે. પાઇપલાઇન તમે જોઈ શકો છો, ઠેઠ આપણે ટાંકી થોડીક આગી છે ત્યાં સુધી મૂકેલી છે. લગભગ મારા અંદાજ પ્રમાણે સાઠ સાઠ સિત્તેર ફૂટ જેવી આપણે પાઇપલાઇન લંબાવેલી છે. તો તમે જોઈ શકો છો મિત્રો કે આપણે ટાંકીએ પહોંચી ગયા છે અને આમાં આપણે ઓટોમેટિક વાળની સિસ્ટમ ફિટ કરેલી છે કે જે પાણી આ ટાંકીમાં પાણીનું તળ ઓછું થાય એટલે આમાં ઓટોમેટિક પાણી આવે છે. આપણે આમાં પશુ પાણી પીવે એટલે ટાંકીમાં જેમ જેમ ઓછું થતું જાય એમ પાણી આપણે આ વાલ એ ઓટોમેટિક આવી રીતે ખુલે છે. હું તમને પશુ હમણાં ખોલીને પાણી પીવે એટલે તમને આગળ વિડીયોમાં બતાવું છું કે આ પાણી કઈ રીતે આવે છે અને કઈ રીતે કામ આપે છે. તો અમારો વિડીયોમાં એન્ડ તક બન્યા રહીજો.
ચાલો હું તમને ગાયું છોડું એટલે પાણી પીવે એટલે તમને ખોલીને બતાવું. તો તમે જોઈ શકો છો મિત્રો, હવે આપણે ગાયને પાણી પાવા લાવ્યા છીએ. જેમ જેમ પાણી ઘટતું જાય છે એમ પાણી ઓટોમેટિક આપણે આવવાનું શરૂ થઈ જાય છે. શકો મિત્રો, ગાય જેમ પાણી પીતી જાય છે એમ આપણે આ આ વાલમાંથી જો આ જેમ જેમ આપણે આ ઓટોમેટિક વાલ છે, આ જેમ જેમ આપણે આ પારો નીચો થતો જાય છે એમ પાણી આવવાનું શરૂ થઈ ગયું છે. તમે જોઈ શકો છો પાણી જો વધારે વધારે જેમ જેમ ગાય પાણી પીએ છે એમ વધારે વધારે આવતું જાય છે. આ એક તો મેન ફાયદો એ છે, આપણે આ ખુલ્લો વાડો હોય તો ગાયો આ એક બે ગાયોને તો બાંધવી પડે છે, કારણ કે બીજી ગાયોને મારે છે એટલા માટે. બાકીની બધી ગાયો આપણે આ વાડામાં ખુલ્લામાં રહે છે, જેનાથી એ ફાયદો થાય છે કે જેને એને આપણે ક્યાં હતા? તો મિત્રો એનાથી ફાયદો એ થાય છે કે જો તમે ગાયું ગમે એ આપણે વાડામાં ખોલી હોય તો એને મરજી પડે ત્યારે પાણી પીવે અને એને મરજી પડે ત્યારે આપણે ગમાણમાં ઘાસચારો પડ્યો હોય તો એ ખાઈ શકે છે. એટલે એને જ્યારે તરસ લાગે પાણી પીવું એમ થાય ત્યારે એ પી શકે છે. અને આ ટાંકીમાં જેટલું પાણી ઘટે એટલું ઓટોમેટિક આવે છે. એટલે ઉત્પાદનમાં આપણે દૂધના ઉત્પાદનમાં ઘટાડો નથી થતો અને દૂધ ઉત્પાદન ઉત્પાદન પણ જળવાઈ રહેશે. એટલે જે કોઈ ભાઈઓએ નવું ડેરી ફાર્મ કર્યું હોય અથવા કરવાનું કોઈ વિચારતા હોય તો આ જુગાડ બહુ સારામાં સારો છે. આપણો દેશી તરીકે કરેલો છે, આપણા હાથે જ તે કે તમે અહીંયા જોઈ શકો છો. અહીંયા આપણે હાવ નોર્મલ રીતે આપણે જે અહીંયા ઓલા જે પરાળીની ગંઠાઈની દોરી આવે એ આપણે અહીંયા બાંધીને આપણે કર્યું છે. કોઈ જાતનું આપણે બધું ફોલ્ડિંગ જ છે ટૂંકમાં. આજે આપણે ખોલી ખોલી લેવું હોય તો ખોલી પણ શકે, આપણે કોઈ વેલ્ડિંગથી કામ નથી કરેલું. તો તમે આ જેટલું પાણી પીવે એનું આટલું આયાત રાખે, ફાયદો એ છે. તો પશુપાલક મિત્રો, આપણે આ દેશી જુગાડથી ઘણો બધો ફાયદો થાય છે. આનાથી આપણે વારંવાર ગાયને આખો દીમાં બે ત્રણ વખત આપણે ખોલીને છોડવું નથી પડતી, આપણો ટાઈમ પણ ઘણો બધો બધો બચી જતો હોય છે. અને આપણે જ્યારે ખોલીને પશુને છોડવી ત્યારે પશુને પાણી પીવાની ઈચ્છા ન હોય તો ન પણ પીવે, અને આ એના આપમેળાએ જેને જ્યારે એને તરસ લાગે ત્યારે પી શકે છે. અને આની આપણે આ વાલ ઓટોમેટિક વાલની વાત કરવી તો આને વાલની એવી કંઈ ખાસ કિંમત પણ નથી. આની આ ઓટોમેટિક વાલની અંદાજિત એકસો સાઠ રૂપિયા જેવી કિંમત છે. એટલે આ વાલની એવી કંઈ ખાસ કિંમત પણ ન કહેવાય. તો થોડી કિંમતમાં ઘણો બધો ફાયદો આવે છે. એટલે આ બહુ પશુપાલકને અપનાવ્યા જેવું પણ ખરું છે. તો ચાલો હું તમને હું બીજી બધી ગાયો જેટલી ખુલ્લામાં રહેશે એ છોડીને બતાવીશ કે કઈ રીતે કામ આપે છે. તમે જોઈ શકો છો મિત્રો, આપણે જે ગાયો ખુલ્લામાં વાડામાં એના મેળે જે આપમેળે ખુલ્લાઈ રહેશે એ આપણે ત્રણ ચાર ગાયો ખોલી કરી છે, પાણી પી છે, જેટલું જોવે એટલું પાણી આખો દી પીધે રાખે. તો મિત્રો, આપણે આવી નવી માહિતી બધા વિડીયોમાં પશુને લગતી અને ખેતીને લગતી બધી માહિતી અવારનવાર આપણા વિડીયોમાં મળતી છે. તો અમારો વિડીયો રોજ નિહાળતા રહેજો અને અમારો વિડીયો જો તમને પસંદ આવે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરજો, જેનાથી અમને પણ સપોર્ટ મળે. અને અમારી ચેનલ જોવા બદલ આભાર. બધા મિત્રોને ખૂબ ખૂબ રામ ધન્યવાદ. રામ રામ.